હીરા મંદિર છે એટલે શાળી વાળા જ નાખે ને બધા. હા.
ખાવાના નથી એટલે ગાંઠિયા ખાવી.
3 પાન નો વડલો. એસી માં કોકની જો એસી ધુવાડા નહીં જાય ને હળગી. મોટા નાના ને ઢાંઢા ને બાબા ને ડોસું ને બધા સ્કેટિંગ કરતા હોય.
મસ્કો મસ્કો વાત કરી.
હા, મસ્કો મસ્કો, હા. ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મોજમાં મોજમાં જશો. તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે સવારમાં નાઈન ફ્રેશ થઈ ગયા છીએ અને જમવાનું નાસ્તો તૈયાર છે. નાસ્તો કરી લઈ, નાસ્તો કરી લઈને પછી જઈ ગયા બહાર.
29 and I find myself wondering.
તો ફેમિલી અત્યારમાં આવી ગયા ગાયત્રીમાં. હું નજો બે જો ગ્લાસ નાખી.
આપણા મોબાઈલનો નવો ગ્લાસ, આપણા મોબાઈલમાં નવો ગ્લાસ નાખી 40 રૂપિયા વાળો.
શાળીઓ હીરામાં શું છે ભાઈ?
મંદી છે.
મંદિર છે. હીરા મંદિર છે એટલે શાળી વાળા જ નાખે ને બધા. હા.
કોઈને ગ્લાસ બદલાવો હોય તો બહુ સસ્તામાં આ ભાઈ વેચે છે. 5 નંબર ને 4 નંબરના ગેટ વસાવે આવી જજો ગાયત્રી.
તો ફેમિલી જતા એ કારખાને, આપણે બે કારખાને જતા, ટ્રાય મારી આપણે, પણ કાંઈ મજા ન આવી. હવે ભૂચા છે તો ગાંઠિયા ખાવા વી આવ્યા. હું નજો બે ગાંઠિયા ખાવા વી આવ્યો. ભાઈ ત્યાં જઈને આમ તો કવડા મોટા હીરા આપે, આમ થાય કે આ કેમ કહેવા, બે કલાક જ લોટ બની જાય, અવડા અવડા તો હીરા આપે. હવે ભાવ જોયું તો કે આમાં કાંઈ કાંઈ કાઢી લેવાનું ન હોય, કંટાળી ગયા. હવે આવશું, હવે ફાઇનલ કાલ નીકળી જવાનું છે સવારમાં દેહમાં. તો હાલો ગાંઠિયા ખાઈ લે, હાલો ગાંઠિયા ખાવા.
હવે ખાવાના નથી એટલે ગાંઠિયા ખાવી.
હવે ગાંઠિયા સિવાય કાંઈ આપણી પાસે રસ્તો નથી. હાલો ગાંઠિયા ખાઈ લઈએ ભાઈ. હા હા, જામી. તો ફેમિલી હવે આપણે જઈએ છીએ 3 પાનનો વડલો જોવા. તો આપણે ત્યાં જઈને હવે તમને બતાવું કે કેવી રીતથી વડલો છે અને કેટલા વર્ષથી વડલો છે અને એમાં 3 પાન જ આવે છે. હવે ત્યાં જાય પછી આપણે કોકને પૂછીને પછી તમને જાણકારી આપું કે 3 પાનનો વડલો શું છે. અને આ છે જો મેલડીમાનું મંદિર. એ આ કહેવાય કામરેજના મેલડીમાં જ? હે? હીરા પાકના મેલડીમાં થોડા. હા, એ મેલડીમાનું મંદિર છે. તો હવે જાય છીએ આપણે વડલે. ચાલો હવે જઈએ ત્યાં. તો ફેમિલી પૂગી જાય આપણે 3 પાનના વડલે. ગાડી પાર્કિંગ થઈ ગઈ છે, આમું મંદિર છે. હવે અંદર જઈએ છીએ. હાલો હવે અંદર શું શું છે એ તમને અંદર જઈને બતાવી દઉં. તો ફેમિલી ગેટની અંદર આવતા જ આપણે સીધું દાદરા ચડવાના, દાદરા ચડીને હનુમાન દાદા, આપણા બધાના દાદા હો, મૂર્તિ છે હનુમાન દાદાની, દર્શન કર્યા. હવે અહીંયા છે હનુમાન દાદા, અહીંયા છે, આ બાજુ ગૌશાળો છે ગાયોનો.
એ ત્રણ પાનના વડલો છે એ ક્યાં છે એ આપણને નથી ખબર. આપણે ગોચી ક્યાં છે એ કંઈ ખબર નથી, પણ હજી હનુમાન દાદા મળી ગયા આપણને. હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. હવે જઈ પાછા વડલો ગોતવા. તો આપણે 5 પાંડવો હતા અને એનો છઠ્ઠો ભાઈ કરણની સમાધિ અહીંયા છે. જો આ ત્રણ પાનનો વડલો ઘણા વરસ છે, એમાં ત્રણ જ પાન રહે. આવી રીતે આ વડલો અહીંયા દોરેલો છે, અંદરથી બહુ કઈ બતાતું નથી. આ રીતનું છે, ત્રણ પાન જ રહી છે આમાં, આમાંથી એકેય પાન બીજું વધતું જ નથી. આ રીતનું છે ત્રણ પાનનો વડલો અને આ છે કરણની સમાધિ. આપણે કરણની સમાધિ હકીકતમાં અહીંયા દીધેલી છે. તો બતાવી દઉં હજી એક વખત તમને કે આમાં ત્રણ જ પાન રહે છે, ત્રણથી વધારે
ચોથું પાન આવે ને ત્રીજું પાન ખરી જાય.
ચોથું પાન આવે અને ત્રીજું પાન ખરી જાય છે, એવું રીતે કહેવાનું છે ભાઈ. તો આ છે ઇતિહાસ સામે લખેલો છે, પણ આપણે એટલું બધું કંઈ વાંચ્યું નથી.
અને ઇતિહાસ લખ્યો એ આમાં
અને આ છે મોટો વડનો ઓલું થડિયું થડ છે.
તમને દેખાય છે એ તમે વાંચો.
તો આ રીતનું છે. અને અંદર હજી મંદિર છે, એ પણ તમને દર્શન કરાવો. હાલો, આ બધા આ રીતનું મંદિર છે, ચારધામ મંદિર કહેવાય છે. તો ફેમિલી આ હતું મંદિર અને ત્રણ પાનનો વડલો, જે આપણે કહાની હતી આપણે વાસી છે, ત્યાં સમાધિ છે. હવે જઈ પાછા સુરત બાજુ, ગાયત્રી બાજુ. આ આટલો વડલો ને અહીંયા આટલું મંદિર. હવે જાય છે એ પાછા. ક્યાં આવ્યો તું? ભણવા આવ્યો? ભણવા જવાનું છે તાર? લે હાલ. આ કોનું ઠેલું છે? તારો છે? લે હાલ. ભણવા જ આવ્યો તું? ભણવા જવાનું છે? જાઓ જાઓ હવે. તો ફેમિલી આવ્યા હતા આપણે આરવભાઈને સ્કૂલે મૂકવા, હવે એને મૂકીને પાછા જાય છે. તો ફેમિલી આવી ગયા આપણે રૂમે, હવે જમી લઈએ. તો ફેમિલી હવે જમી લઈએ. બટેટાનું શાક છે અને કંઈક સોળા છે, સોળા હોતન છે અને છાશ, ડુંગળી, રોટલી અને મરચાં. હાલો હવે જમી લઈએ. તો ફેમિલી જમી લીધું છે. જમીને આવ્યા આપણે અજ્જાના કારખાને. અજ્જાના કારખાને આવીને અહીંયા જોયું તો અજ્જો તો છે નહીં. હવે એનું કારખાનું ઠેઠ છે આમ ઉપર છે, હુવાનું ને બધું એનું ત્યાં છે. એટલે આપણે મેં કીધું, એણે કીધું હતું કે જમીન આવી, તો જમીન આપણે આવ્યા પણ એ તો છે નહીં. એટલે આપણે એને ફોન કર્યો કે જમવાનું બાકી છે, જમીન આગળ આવું છું. એટલે ઘડીક અહીંયા બેઠા થઈ, પછી આવે, પછી કારખાના જઈ અને હુઈ જાવ. તો ફેમિલી અહીંયા બેઠા હતા તો એસીમાં કોકની જો એસીમાં ધુવાડા નહીં રહી જાય ને હળગી ગયું એસી, હળી ગયું બધું. તો હું અહીંયા એસી જોતો હતો ત્યાં એસી આવી ગયો છે, એસીમાં ભડકો થઈ ગયો ભાઈ. હવે જાય છે ક્યાં જવું?
ખાલી કારખાનું આપણે કરાવ્યું ને ત્યાં હુવા જવાનું, આરામ કરવા.
કારખાનું બંધ કરાવ્યું ને હુવા જવાનું છે, ઉપર જવાનું છે. હા, ઉપર કે ખાલી કારખાનું?
નહીં નહીં નહીં, ત્રીજા માળે.
ત્રીજા માળે.
હા.
હાલો ભાઈ, ધીમે ધીમે ચડી જાય. જો આવું આવું કંઈક છે બધું. તો ફેમિલી આવી ગયા આપણે કારખાને. જો સામાન હતો એ બધો ભરાઈ ગયો છે અને હુતા થઈ પંખા ચાલુ કરી કરીને, જો પંખા ચાલુ કરીને હુતા, બંધ કરી ઘડીક ભાંગી જાય આખરે નવો નહીં જાય બીજે. તો ઘડીક હુતા થઈ પંખા ચાલુ કરી કરી હવે હુઈ જવું છે અને સવારમાં વહેલું નીકળી જવાનું છે. નીકળી જવું ને? ક્યાં દેહમાં પાછા રહીને મેં કીધું જવું.
દેહમાં જવાનું જ હોય. અહીંયા શું છે કઈ? આરામ છે.
હા, ખોટા પૈસા વાપરવા એ કરતા વ્યા રહી જાય. સારું હાલો, પછી બહાર જાઉં તો વિડીયો ચાલુ કરી નાખો. હાલ સુવાની ગણતરી છે. હાલો bye bye,
Tata, bye bye, good night, ખતમ, ચલા ગયા.
ખતમ, ચલા ગયા, बिखर गया, सब कुछ बिखर गया. ચલો બાય બાય. જાગીને કમ્પ્લીટ થઈ ગયા છે. જો કે હુતા તો નથી, પણ એમને ટાઈમ કાઢતા હતા. વાગ્યા લગભગ 4:30 જેવું થયું ને, 4:30 જેવું થયું છે. અત્યાર સુધી હુતા હતા. હવે ક્યાંક જઈએ રખડવા, ક્યાં જઈએ એનું કાંઈ નક્કી નથી. થોડો ઘણો તો પ્રયાણ છે કે સોપાટીમાં જવું છે એમ, પણ હવે પછી કાંઈ નક્કી ન હોય અમારું. ક્યાં જઈને મેળ નેઠો ન હોય, આમ જાય તો આમ ગયા જઈને, આમ રોડ આવે તો આમ ગયા જઈએ. તો હાલો ચા જાવી, લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો તો તમને ખબર પડશે ચા જાવું. હાલો જઈએ. તો ફેમિલી પૂગી ગયા અમે સોપાટીમાં.
હાલો,
હવે આ રીતની સોપાટી છે ચારે બાજુ, આ રીતનો રસ્તો છે અંદર, ગેટ આમ ઓલી બાજુ છે, આ બાજુ છે આમ. પછી અંદર જવી, અંદર બધું છે જોવાનું, જોઈ પછી તમને બતાવી.
અહીંયા બધા હુતા છે.
અહીંયા બધા
અમારી પાસે ટાઈમ હોય, તમે હુવા વહી આવજો.
હા, અમારી પાસે છે આગળ, અમે હું આ રીતની સોપાટી છે. હવે અંદર જઈને તમને પાછો વિડીયો ચાલુ કરીએ. આ બાજુ અમે હાલ્યા રહીએ છીએ. આ બાજુ જો તાપી છે, તમને બતાવી.
પાસે જઈને તમને દેખાડ્યું.
હા, પાસે જઈને તાપી બતાવી તમને. તો આ છે તાપી નદી, આમથી આમ ઠેઠ સુધી છે. ઓલી બાજુ છે આમ દેખાય મોટા વરાછા. ચાલો હવે પાછા જઈએ, આમ થોડાક સુધી જઈએ અંદર, તમને હજી આવું નવું બતાવ્યા કરશું. હવે આ બાજુ આવું છે બધું હરિયાળી હરિયાળી. હાલે આ બાજુ ચાલ.
ને હજી આ બાજુ હિસકાન હિસકાન એવું બધું હજી આગળ છે. હજી અમે જાય છીએ, અમે હિસકવાના છીએ, જાય છીએ.
આપણે પણ હિસકવાનું છે.
જે સામે સ્કેટિંગ ને એવું છે એ બધું તમને બતાવીને છે, બતાવી છે, રહેવા દે જોઈએ.
એવું છે. હવે કઈ પૂછતા નહીં, સાના મને રેકીને જોઈએ રાખજો,
હા, સાનમાને જોઈ રાખજો, સાનમાને રહેવા દે જોઈએ. અહીંયા આવી ગયા બાકડે બેહવા. હજી કઈ બરોબર સ્કેટિંગ વાળા આવ્યા નથી. જો કે વેસવા ઓલો ભાડે દેવા વાળા તો આવી ગયા છે. જો તમે ઝૂમ કરીને બતાવી દઉં. એટલે વેસવા વાળા તો આવી ગયા છે, પણ હજી હાંકવા વાળા આવ્યા નથી. એટલે હવે આપણે એની વાટે બેસવું ઘડીક, આવશે તો ઠીક છે, તો તમને બતાવશું.
નકર
બાકી અહીંના ને એમને બેઠા છે. જો ઘડીક થોડી થોડી ગરમી થાય છે તો પણ વાંધો નહીં.
અને ગરમી થાય છે. હા, શું બોલ ને, ફૂલે ફૂલ ગરમી થાય છે.
કેમ? ના ના, બહુ એટલી બધી ફૂલે ફૂલે નથી થતી, થોડી થોડી થાય છે. હાલો એમને વિડીયો જોયા કરજો આગળ, બાકી તમને આગળ બતાવી હું હું છે ને હું હું નહીં. જો આ સ્કેટિંગ છે આખું, આ નાના છોકરાઓ ને મોટા ને નાના ને ઢાંઢા ને ભાભા ને ડોસ્યું ને બધા સ્કેટિંગ કરતા હોય. એટલે ઘડીક જોજો, આગળ આવશે તો બતાવે તમને. ના બેઠા પણ કોઈ આવ્યું નહીં. આવ્યું કોઈ ક્યાં?
હવે અમે વયા જાય કંટાળાઈને
હવે અમે વ્યા જાય, ગરમી ભાઈ બહુ થાય અંદર. હવે જાય છે પાછા, કાંઈ નક્કી નહીં ક્યાં જાય છે. હાલો હે, ઘરે તો ન જાય, કેમ કે હાંજ સુધી ઘરે ન જવાનું હોય.
ઘરે ઘરે ઘરે. રોજ બધા જાય છે.
એટલે ક્યાંક જાવું ખરી, પણ ગમે ત્યાં લોકમાં રહી જાવ એટલે તમને ખબર પડશે એમ ક્યાં જાય. કારણ કે અમે રહ્યા ભાઈ અત્યારે રેઢિયાર, ગમે એમ કહો સુરતના રેઢિયાર કયો તોય ભલે ને, ગમે કયો તોય ભલે. હા હા, રખડું છોકરા.
રખડું ચોકરા.
ચાલો ભાઈ જાય છે. જો આમ આમ આ રીતનું છે આ બાજુ બધું.
શાંતિ લેવી હોય ને, જીવને શાંતિ લેવી હોય ને તો અહીંયા આવતા રહીજો.
હા, એમ મજા આવે, હા બેસવાની મજા આવે. જો બાકડા ને બાકડા ને સમો સાગરિકો બધા અહીંયા જ હોય એટલે મજા આવે. હાલો ભાઈ. તો મિત્રો અમે આવ્યા છીએ અંજની સોસાયટીની સામે બેઠા છે બધા. તો જો આ બાજુમાં રોડ છે, આ ભાઈ છે રાજ્યોની વિશાલભાઈ એના ઘરના હારે વાતો કરે, મીઠી મીઠી છાણા થાપવાની વાતો કરે છે મીઠી મીઠી બાઈઓ હારે. તો હું કે સાંભળો, તો વિશાલભાઈ ને બાઈઓ હારે વાત કરે છે અને અમે અહીંયા બેઠા છીએ. હવે ઘડીક બેહીને પછી ક્યાંક જઈએ. હા, એન બાઈ હો, હા બહુ વગો છે ઈ.
મસ્કો મસ્કો વાત કરવી પડે, નકર બાયું રિહાઈ જાય.
હા, મસ્કો મસ્કો. હા હા, વિશાલનું હવે છૂટું કરવાનું છે.
છૂટું કરવા છે, બાયુ રિહામણે છે. તો ફેમિલી હાંજ પડી ગઈ છે અને જમી લીધું છે. જમીન આપણે ગયા હતા માસીની ઘરે. માસીને એક આલ્બમ બતાવવાનો હતો, હવે આલ્બમ બતાવી દીધો છે. હવે પાછા ઘરે જઈએ છીએ. હવે ઘરે જઈને પાછો વિડીયો એડિટિંગ કરશું. એડિટિંગ કરીને પછી સૂઈ જાઉં. તો હાલો બધાને ગુડ નાઇટ, જય માતાજી. કેવો લાગ્યો આજનો વિડીયો કોમેન્ટ મારીને જરૂર જણાવજો. સારો લાગ્યો હોય તો શેર કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીશું પાછા કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.